સબસ્ક્રાઇબ કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.
સવારે પાંચ વાગ્યા સુધી ગરબા રમાડવાના નિર્ણયને આ પ્રદેશ અધ્યક્ષ ઈસુદાન ગઢવીનો આવકાર. નવરાત્રીમાં નાના ધંધાર્થીઓને પણ રોજીરોટી મળી રહે તે હેતુથી ખાણીપીણીના સ્ટોલ પણ મોડે સુધી ચાલુ રાખવા પરવાનગી આપવામાં આવે. ગરબા આયોજકોને અને ખાણીપીણીના સ્ટોલ ધારકોને police હેરાન ના કરે તેની ઈસુદાન ગઢવીએ ટકોર કરી.
આજે સમાચાર માધ્યમ દ્વારા જાણવા મળ્યું છે કે નવરાત્રિમાં ખેલૈયાઓ પાંચ વાગ્યા સુધી, સવારના પાંચ વાગ્યા સુધી રમી શકશે. આમ આદમી પાર્ટી આ નિર્ણયને આવકારે છે. ગુજરાત સરકારે જે આ નિર્ણય લીધો હોય તો એ ખૂબ જ આવકારજનક છે. નવરાત્રિ આપણો તહેવાર છે. ખેલૈયાઓ મોડે સુધી ગરબે રમી શકે અને માતાજીની આરાધના કરી શકે એ માટે આ નિર્ણય સારો છે. આમ આદમી પાર્ટી આ નિર્ણયને વધાવે છે. સાથે સાથે મારી વિનંતી પણ છે કે જે રીતે પાંચ વાગ્યા સુધી ગરબાઓ રમી શકે તો સાથે સાથે ખાણીપીણીની વ્યવસ્થાઓને પણ પાંચ વાગ્યા સુધી ખુલ્લી મૂકવાના એ આદેશ કરવાની જરૂર છે. ખાણીપીણીનો વ્યવસાય પણ એ ખુલ્લો રહી શકે, જેથી કરીને એને પણ રોજગારી મળી શકે અને સાથે ખેલૈયાઓને પણ સારું રહે. એનાથી સાથે, કારણ કે જ્યારે જ્યારે નવરાત્રિ આવતી હોય ત્યારે બાર વાગે પોલીસવાળા આવી અને ખેલૈયાઓને, આયોજકોને પરેશાન કરતા હોય છે, તો એ પરેશાનગીરી ન થાય એવી પણ મારી સરકારશ્રીને વિનંતી છે. એટલે ખાણીપીણી સહિતના વ્યવસાયને પણ પાંચ વાગ્યા સુધી, સવારે પાંચ વાગ્યા સુધી ખુલ્લા મૂકવાના છૂટ આપવામાં આવે એવી પણ અમારી લાગણી છે. જય હિન્દ, જય મા આદ્યશક્તિ.
સબસ્ક્રાઇબ કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.